ahmedabadમાં આરોપી ફઝલનો વીડિયો વાયરલ થયો અને બાપુનગર રખિયાલમાં આતંક મચાવ્યો હતો તેણે. તો જાહેરમાં આતંક મચાવનાર આરોપીને પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો છે. આરોપી ફઝલનો વીડિયો હોવાનો દાવો, જાહેરમાં ફાયરિંગ કરતો વીડિયો વાયરલ થયો છે અને ahmedabad police માટે ચેલેન્જ રૂપ બનેલા ફઝલનો વધુ એક આ વીડિયો વાયરલ થયો છે. શહેરના રખિયાલના ગરીબનગર પાસે ગઈકાલે રાત્રે કેટલાક ટપોરીઓ હથિયારો લઈને રોડ પર ઉતરી આવ્યા હતા અને ખુલ્લી તલવાર સાથે રોડ પર ઉતરીને આખા વિસ્તારને બાનમાં લીધો હતો. લુખાઓએ જાહેર રસ્તા પર હથિયાર લઈ આતંક મચાવ્યો હતો. રખિયાલ નૂર હોટલથી શરૂ થયેલી માથાકૂટ બાપુનગર પોલીસની હદ સુધી પહોંચી ગઈ હતી. પોલીસની હાજરીમાં અસામાજિક તત્વોએ તલવાર વીંઝી હતી. અડધી રાત્રે રોડ પર ખુલ્લેઆમ દાદાગીરી કરતા દહેશત ફેલાઈ ગઈ હતી. આખો રોડ બાનમાં લેતા અહીંથી નીકળતા વાહન ચાલકોએ ગુંડાઓની ધમાલ જોઈ યુટર્ન મારી દીધો હતો. તો જે પોલીસ લોકોની રક્ષા માટે છે તે જ પોલીસને આ ગુંડાઓએ ભગાડી દીધા હતા. જો કે આરોપી ફઝલને પોલીસે દબોચી લીધો હતો અને તે અંગે વધુ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી રહી છે. આ વચ્ચે હવે વધુ એક વીડિયો ફઝલનો સામે આવ્યો છે અને તે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં જાહેરમાં તેના દ્વારા હવામાં ફાયરિંગ કરવામાં આવી રહ્યું છે અને તે અંગેનો વીડિયો હવે વાયરલ થઈ રહ્યો છે. ફઝલની ધરપકડ કરી દેવામાં આવી છે. ફઝલને કાયદાનો પાઠ પણ ભણાવવામાં આવ્યો છે, જે પોલીસને ચેલેન્જ કરતો હતો, જેના દ્વારા ગુંડાગીરી કરવામાં આવી હતી. જાહેરમાં તલવાર લઈને જે ફરી રહ્યો હતો તે અત્યારે પોતાના પગ પર ચાલી પણ શકતો નથી. અમારી સાથે હાલ સંવાદદાતા નવીન જોડાઈ ગયા છે. નવીન, જે પ્રમાણે ફઝલ દ્વારા દાદાગીરી કરવામાં આવી હતી અને ગુંડાગીરી કરવામાં આવી હતી, ત્યારબાદ હવે ફઝલની એવી હાલત કે તે પોતાના પગ પર ચાલી પણ નથી શકતો અને હવે વધુ એક વીડિયો સામે આવ્યો છે કે જેમાં તેના દ્વારા જાહેરમાં ફાયરિંગ કરવામાં આવ્યું છે, તેને લઈને શું અપડેટ મળી રહ્યું છે?
કોમલ, જે રીતે ફઝલ એક પોતાનો આતંક મચાવી રહ્યો છે અને તે પોતાની એક ટપોરીઓની ગેંગ બનાવીને અને પોલીસને ખુલ્લો પડકાર ફેંકી રહ્યો છે. રખિયાલ બાપુનગરમાં જે તેને ગઈકાલ પરમભાઈ રાતે કર્યું અને ગઈકાલ જે રીતે તેની અટકાયત પણ કરી લેવામાં આવી છે અને તેને પણ કોઈએ છરી મારી છે જુનેદ નામના એક વ્યક્તિએ. એ બધી વચ્ચે ફરી એકવાર એક નવો વીડિયો વાયરલ થયો છે જેમાં ફઝલ જાહેરમાં ફાયરિંગ કરી રહ્યો છે. એટલે કે ફઝલે જે ફાયરિંગ કર્યું છે તે વીડિયો હવે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. વીડિયો થોડોક જૂનો હોવાનું પણ સામે આવી રહ્યું છે, પરંતુ જે રીતે ફઝલ પોતાની જાતને શું સમજી બેઠો છે અને પૂર્વના ખાસ કરીને રખિયાલ અને બાપુનગર વિસ્તારમાં જે રીતે આતંક ફેલાવી રહ્યો છે, પોલીસને પડકાર ફેંકી રહ્યો છે, તે ખૂબ જ શરમજનક છે પોલીસ માટે પણ. કારણ કે પોલીસ સામે તે ટપોરી એક અને તે પોલીસને ભગાડી દે અને પોલીસ જતી રહે તે ખૂબ જ ગંભીર બાબત છે શહેર માટે. ખાસ કરીને બાપુનગર રખિયાલમાં જે રીતે આતંક મચાવીને પોતાનું નામ બનાવવા માંગે છે ગુનાની દુનિયામાં, એવું લાગી રહ્યું છે. ફઝલ પોતાની ગેંગ બનાવીને અને રામોલમાં પણ તે આવી રીતે ગયો તો છરી લઈને, પરંતુ રામોલમાં પણ તેની ઉપર હુમલો થઈ ગયો. એટલે ક્યાંક ને ક્યાંક તે અમદાવાદનો ડોન બનવા માંગે છે તે મોટો સવાલ અહીંયા ઉભો થઈ રહ્યો છે. ફઝલને પકડી તો પાડવામાં આવ્યા છે, પરંતુ તેને હાલ સારવાર ચાલી રહી છે. ત્યારે આ વિડીયો અનેક સવાલ ફરીથી ઉભા કરે છે પોલીસ ઉપર કે પોલીસ જે છે આવા ટપોરીઓ જે જ્યારે જન્મ લેતા હોય છે, એટલે કે જ્યારે તે એક બે ગુના કરતા હોય છે ત્યારે જ તેને રોકી દેવામાં આવે, ત્યારે જ તેની સામે કડક કાયદા કાર્યવાહી કરવામાં આવે, તો આવા ટપોરીઓ જે છે જાહેર રોડ ઉપર આતંક ના મચાવે. વિડીયો ખૂબ જ ગંભીર છે, કારણ કે જાહેરમાં તેની ગેંગ જે છે તે હથિયાર લઈને ફરી રહી છે. સાથોસાથ હવે જે ફાયરિંગનો વિડીયો વાયરલ થયો છે એનો, તે પણ એક ગંભીર બાબત છે કે તે જાહેરમાં ફાયરિંગ કરી રહ્યો છે. મહત્વની વાત એ છે કે તેને ફાયરિંગ કર્યા બાદ જે છે આ વિડીયોને ઇન્સ્ટા પર પણ મૂક્યું હતું, પરંતુ એક કલાક બાદ તેને આ ફાયરિંગનો વિડીયો ડિલીટ કરી દીધેલો અને ત્યારબાદ આ વિડીયો વાયરલ થતા હવે તેની પોલ ખુલી છે કે તે માત્ર છરીઓ નથી ચલાવતો, એ જાહેરમાં ફાયરિંગ બી કરે છે, એટલે એની પાસે હથિયારો પણ હોઈ શકે છે. એટલે હવે ફઝલની ગેંગને જો નાબૂદ કરવું હોય તો પોલીસને ક્યાંક ને ક્યાંક એવી કાર્યવાહી કરવી પડશે કે બીજો ફઝલ જે છે તે આ વિસ્તારમાં ઉભો ના થાય. કોમલ.
નવીન, એક તરફ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કહી રહ્યા છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પરંતુ જેમ જેમ કાયદા કડક બનતા જાય છે તેમ તેમ આવા અસામાજિક તત્વો જે છે તે ખુલ્લેઆમ ફરી રહ્યા છે અને લોકોમાં ડર ઊભો કરી રહ્યા છે. એટલે આવી ઘટનાઓ ahmedabad શહેરમાં ક્યાં સુધી બનતી રહેશે તેને લઈને પણ ઘણા સવાલો છે. નવીન.
જી બિલકુલ, ગૃહ રાજ્યમંત્રી જે રીતે એક પોતાનો એક એમની કહેવત છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, જરૂરથી તેમની એક સોચ છે, તેમની વિચાર છે, પરંતુ આરોપીઓને તે વાત ગળે નથી ઉતરી રહી, એ વાત સ્પષ્ટ થઈ ગઈ છે. છેલ્લા ઘણા સમયથી હર્ષ સંઘવી જે છે તે આ પ્રકારના વાત કરી રહ્યા છે અને તે સારા માટે જ કરી રહ્યા હશે, પરંતુ આજે આરોપીઓ છે, આ પ્રકારના જે આરોપીઓ છે, ફઝલ જેવા જે થોડા ઘણા ટપોરીઓ જે પેદા થયા છે ahmedabad, સુરત અને અલગ જગ્યાએ, તેવા લોકોને ખરેખર કડક કાર્યવાહી કરવાની જરૂર છે અને જેથી તે લોકો ફરી પ્રકારે આ પ્રકારે ઘટનાને અંજામ ના આપી શકે. કારણ કે ગંભીર બાબત એટલા માટે બની જાય છે કોમલ કે જે રીતે સામાન્ય જનતાને કોઈ ધમકી આપે અથવા છરી બતાવે તો સમજી શકાય છે કે તે ડરી ગયા અને જતા રહ્યા. પોલીસને છરી બતાવીને ભગાડી દે ખૂબ જ શરમજનક કહી શકાય અને ખુદ કાલા અધિકારીઓ કહેતા હતા આ પ્રકારની ઘટના ખૂબ જ ગંભીર છે. પરંતુ હવે ફઝલની જે ગેંગ છે તેના અલગ અલગ વિડીયો જે રીતે બહાર આવી રહ્યા છે, એટલે એના ઉપરથી બી અંદાજો લગાવી શકાય છે કે તેમને કાયદાનો કોઈ બીક નથી, એટલે કે તેમને કાયદા શીખવાડવું પડશે, તેમને જે રીતે આ બીક લોકોની સામેની બીક દૂર કરવું પડશે. કારણ કે જે સ્થાનિકો પણ કહી રહ્યા છે કે આ ગેંગનો ખૂબ જ ત્રાસ છે, મહિલાઓ, બાળકો ઘરેથી બહાર નહીં નીકળી શકતા, એ પ્રકારના આ લોકો વર્તન કરતા હોય છે ઘણીવાર. તો રખિયાલ બાપુનગરમાં જે વિસ્તારની અંદર આ જે લોકો રહે છે તે લોકો માટે ખૂબ જ ચિંતાજનક છે કે આ પ્રકારની ગેંગ, ફઝલ જેવી ગેંગ ટપોરીઓની જે બહાર આવી છે તે ખરેખર તેને નાબૂદ કરવાની ખૂબ જ જરૂર છે. જી.
જી નવીન, અહીંયા બીજું ફેક્ટર એ પણ આપણે જોવા જેવું છે કે જ્યારે પણ આવા લુખ્ખા તત્વો હોય છે, તેમના દ્વારા ધમકી આપવામાં આવતી હોય છે, લોકોને ડરાવવામાં આવતા હોય છે, ત્યારે એ ફેક્ટર સામે આવે છે કે તેમના દ્વારા અનેક એવા વિડીયો બનાવવામાં આવે છે અને વિડીયો સોશિયલ મીડિયા પર પોસ્ટ કરવામાં આવે છે. એટલે શું આ લોકો એવી માનસિકતા ધરાવે છે, આ ફઝલ જેવા લોકો એવી માનસિકતા ધરાવે છે કે અમારી એક છાપ ઊભી થાય, અમારી એક છબી ઊભી થાય કે અમે લોકોથી ડરતા નથી, અમે પોલીસથી ડરતા નથી, અને એવી છબીના કારણે જ પોતાના વીડિયો શેર કરતા રહેતા હોય છે અને એટલા માટે જ પોતાનો રોફ જમાવતા હોય છે. એટલે શું આ ફેક્ટર પણ જોવા મળતું હોય છે?
જે રીતે કોમલ, આ કેસની અંદર રીલ્સ બે રીતના બનતા હોય છે, પોઝિટિવ, નેગેટિવ. આ જે આરોપીઓ જે છે તે લોકોને જરૂરથી બીક પેદા કરવા માટે આ પ્રકારના રીલ્સ ડરાવવા માટે, કલર કરવા માટે, જે આપણે દેશી ભાષામાં કહીએ તો એના માટે કરતા હોય છે. અને બીજી મહત્વની વાત એ છે કે આ લોકો રીલ્સ બનાવીને અને સામેવાળા જે એમની ગેંગના લોકો, એટલે કે આ લોકોની અંદર અંદર જે અદાવત ચાલતી હોય છે, કેમ કે આ ઘટના બી જે અદાવતના કારણે બની છે, તો અદાવતમાં સામેવાળાને ડરાવવા માટે, સામેવાળાને બતાવવા માટે પણ આ પ્રકારના રીલ્સ જે છે તે લોકો વાયરલ કરતા હોય છે અને બનાવતા હોય છે. અને આ વસ્તુની અંદર પણ જે એને ફાયરિંગ કરતો વિડીયો તેને બી પોતાના રીલ્સને ઇન્સ્ટા પર મૂક્યું બી હતું. એટલે કહી શકાય કે આ લોકોને ડરાવવા માટે, કારણ કે સામાન્ય જનતા જે લોકો જે રહે છે તે લોકોને માત્ર પોતાના રોજીરોટી અને રોજગાર માટે જ હોય છે. સવારે ઘરેથી જવાનું અને રાતે ઘરે આવવાનું, આ લોકોને આ લોકોથી કોઈ મતલબ નથી હોતું. પરંતુ પોતાને ડોન સમજવા, પોતાના વિસ્તારમાં વર્ચસ્વ જમાવવા માટે આ લોકો આ રીલ્સ ફરતા કરતા હોય છે, એમાં કોઈ બી મત નથી. પરંતુ હવે પોલીસ જે છે તે આ રીલ્સ જે છે ક્યારે બનાવવામાં આવ્યું છે, કોના દ્વારા બનાવવામાં આવ્યું છે, જે હથિયારથી ફાયરિંગ કરી રહ્યો છે હથિયાર એર ગન નથી, આ રિયલ હથિયાર છે, દેશી તમંચો હોઈ શકે છે અથવા પિસ્ટલ હોઈ શકે છે, તો તેને લઈને પણ તપાસ કરવામાં આવશે. કારણ કે આવા લોકો પાસે હથિયાર હોવું એ પ્રકારનું ગંભીર બાબત કહી શકાય કે જે રીતે જે લોકો છરીથી આ રીતે ધમકાવી શકે છે તો હથિયાર લઈને તે શું ના કરી શકે, તે મોટો પ્રશ્ન અહીંયા ઉભો થાય છે. કોમલ.
જી નવીન, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો જે પ્રમાણે આ લુખ્ખા તત્વો પાસે હથિયારો હોય છે અને હથિયારો ક્યાંથી આવતા હોય છે તેને લઈને સવાલ થઈ રહ્યા છે, અને આ વિડીયોમાં પણ ફૈઝલ જ્યારે પોતાની હાથમાં ગન લઈને હવામાં ફાયરિંગ કરી રહ્યો છે ત્યારે સૌથી મોટો સવાલ એ ઉદ્ભવી રહ્યો છે કે આખરે તેની પાસે આ ગન ક્યાંથી આવી? કાયદાનું ભાન જરૂરથી કરાવવામાં આવી રહ્યું છે, પરંતુ આ લુખ્ખા તત્વો કે જે કાયદાને ઘોળીને પી ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિ હાલ જોવા મળી રહી છે ahmedabad શહેરમાં. તો ahmedabad શહેરનો આ મામલો સામે આવ્યો છે, જ્યાં જાહેરમાં હથિયારોથી ડર ફેલાવવાનો પ્રયાસ સામાજિક તત્વો દ્વારા કરવામાં આવી રહ્યો છે. એક તરફ આ ફૈઝલના બંને વીડિયો કે જ્યાં ફૈઝલનો જે પહેલાનો વીડિયો છે જેમાં તે પોતાના હાથમાં ગન લઈને ઊભો છે અને હવામાં ફાયરિંગ કરવામાં આવી રહ્યું છે, બીજી તરફ ફૈઝલનો એ વીડિયો કે જે પોતાના પગ પર ચાલી પણ નથી શકતો. આ એ જ ફૈઝલ છે કે જેના દ્વારા જે પોલીસ છે તેમને ધમકી આપવામાં આવી હતી, ફઝલ દ્વારા ધમકી આપવામાં આવી હતી અને તેના દ્વારા સ્પષ્ટ કહેવામાં આવ્યું હતું કે મને કોઈનો ડર નથી અને તેને કોઈનો ડર નથી સતાવી રહ્યો, તે પ્રકારની વાત ફઝલ દ્વારા કરવામાં આવી હતી અને તે અંગેનો વીડિયો પણ હવે સામે આવ્યો છે.